જોતા હશો Kehuda. જૂના જમાનામાં આનાથી ને આપણે હોળી રમતા હતા. અને કેહુડો પહેલાં તો લોકો આનેથી ને રમતા હતા, કારણ કે કલરને એવું કંઈ હતું નહીં. થઈ ગયું એટલે આનું માર્કેટ ઓછું થઈ ગયું, તો આપણે વીણવા માંડ્યા છીએ Kehuda. હમ બધાના Kehuda એવા વીણી લીધા છે મેન પપ્પાએ જો. અને ઓળખું છું, આ છે મધ. જો ગાજર કાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હમ જો લીધા છે. જો ગાજર કાપ્યા છે, પપ્પાએ કાઢ્યા છે. આપણે તો ભેગા કરતા હતા, પપ્પા કાઢતા હતા ને એવું બધું છે. તો ગાજર અને જો ધોવાના છે. જો તો ગાજર લઈ લીધા છે ને પપ્પાએ જો હાથે લઈ લીધા ને હલવો કરવાનો.
એટલે ગાજરનો હલવો કરવાનો એટલે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. અને સવાર સવારમાં જો જમી બમીને આવી ગયા છીએ વાડીએ. હજી તો વાડીએ આવીને જો આજે શેના માટે આવ્યા છે તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો એટલે ખબર પડી જશે. અત્યારે તમે આવી ગયા, જો તમે મારા હાથમાં જોતા હશો Kehuda. જૂના જમાનામાં આનાથી ને આપણે હોળી રમતા હતા. તો જો અત્યારે અમે આવ્યા છીએ Kehuda લેવા માટે. જો સરસ મજાના નીચે બધા પડ્યા છે ને ઉપર જો કેહુડો સરસ મજાનો છે જો. અને પપ્પા જો ઉપરથી પાડે છે. જો અને કેહુડો પહેલાં તો લોકો આનેથી ને રમતા હતા, કારણ કે કલરને એવું કંઈ હતું નહીં, એટલે કેહુડાનો બધા પાંદડા પાંદડા પાડીને પોકવીને પછી આનેથી રમતા હતા. હવે તો પણ કલરને એવું થઈ ગયું એટલે આનું માર્કેટ ઓછું થઈ ગયું, તો આપણે વીણવા માંડ્યા છીએ Kehuda. હમ તમારે આજુબાજુમાં કંઈ Kehuda હોય ને તમે ધૂળેટીમાં Kehuda રમ્યા હોય તો કોમેન્ટ કરજો. જો સરસ મજાના Kehuda થઈ ગયા છે ભાઈ. જો વીણવાના છે. કહેવાય કેહુડાને પાણીથી નવડાવો એટલે ઠંડક રહે, ગરમી ઓછી થાય. તો Kehuda અમારે નવ્યાબેન માટે છે. જો છે ને Kehuda. હમ ચાલો તો Kehuda લઈ લઈએ. હમ ચાલો તો થોડાક Kehuda ભેગા કરી લઈએ. કેહુડાના પાણીથી નવ્યાને નવરાવાની છે, એના માટે છે બધું. જો એટલે ઠંડકના માટે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો ને અંત સુધી બનાવી રહેજો. થોડાક Kehuda વીણી લઈએ પછી આપણે મળીએ. ફેમિલી જો આપણે સરસ મજાના Kehuda એવા વીણી લીધા છે મેન પપ્પાએ. જો Kehuda છે, જો Kehuda એટલે Kehuda વીણ્યા છે, નવ્યાને નવરાવાના. હમ સરસ મજાનો કેવડો છે એમાં.
જો પપ્પાએ ઠેલી લઈને છે ને આપણે હવે આવી છીએ ધીમે ધીમે. જો ચાલો તો કેવડા વીણી લીધા, હવે જવાનું છે વાડીએ. વાડીએ શેના માટે કન્ટિન્યુ બનાવી દો એટલે ખબર પડી જશે. ફેમિલી જુઓ તો હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને વાડીએ હવે થોડુંક નાનું એવું કામકાજ ચાલુ કરી દીધું છે. અને પહેલાં તમને એક સરસ મજાનું વસ્તુ બતાવી દઉં. જો દેખાય તમને અને ઓળખું છું, આ છે મધ. જો બેઠું છે ને કપાના છોડવે મધ હો ભાઈ. હા, ખાવું હોય તો પાડ્યા રેકું નથી. જો મધ છે ને આ બાજુ અમારે બાજુ હવે ગાજર કાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો ગાજર લેવા વાળી આવ્યા હતા, કેવડા લેવા આવ્યા હતા અને એવું હતું કંઈક તો અને ધીમે ધીમે કામકાજ ચાલુ છે અમારી વાડીનું. તો કપા હવે ઉકલી જવા જવું છે ને આ બાજુ આવું બધું છે. ચાલો તો ગાજરને એવું થોડું કાઢી લઈએ અને બધું અમુક અમુક કરી નાખીએ ને પછી આપણે પાછા મળીએ. અને સૂરજ દેવતા પણ જો તપારો મારે છે અને પપ્પા આ બાજુ ગાજર કાઢે છે. થોડાક ગાજર છે વાડીએ, ઘર પૂરતા ખાવા પૂરતા કામ લાગે. હમ જો એટલે કાઢી નાખ્યા છે. ચાલો તો કન્ટિન્યુ બને રહ્યો. ફેમિલી જુઓ તો ફાઇનલી સરસ મજાના ગાજર કાઢી લીધા છે. જો ગાજર કાપ્યા છે, પપ્પાએ કાઢ્યા છે, આપણે તો ભેગા કરતા હતા, પપ્પા કાઢતા હતા ને એવું બધું છે. તો ગાજર ઘણા બધા તો હમ હમ અને જો ધોવાના છે હવે ધોઈ બોઈને પછી થેલીમાં ભરીને ઘરે જવાનું છે. જો આ બધા થોડા થોડા ગાજર ઘરને આ એટલું પપ્પા કાઢતા હતા ને એવું હતું ને આપણે ભેગા કરતા હતા. હમ તો વાડી આવ્યા હતા, જો કેવડા લેવા આવ્યા હતા ને ગાજર લેવા આવ્યા હતા ને એવું બધું હતું. થોડુંક નાનું મોટું કામ ને એવું કપામાં જો બહુ કાંઈ છે નહીં, હવે ઉડવાનું ને એવું બધું છે. જો હમ કપાને એવું. અને આ છે અમારે થોડા થોડા ગાજર. જો ચાલો આવું કંઈક હતું. હવે ગાજરને બધા ધોવાના ને એવું છે તો ધોઈને પછી થેલીમાં ભરવાના છે. તો ચાલો હવે ધોઈ નાખીએ અને પછી આપણે પાછા મળીએ.
ફેમિલી જો તો ગાજર લઈ લીધા છે ને પપ્પાએ જો સાથે લઈ લીધા ને હલવો કરવાનો છે.
એટલે ગાજરનો હલવો કરવાનો એટલે થઈ જાય.
ચાલો તો હવે આને ધોવાના છે તો એમાં લઈ જઈશું કુંડીએ. તો જો ફેમિલી હવે ગાજરને એવું બધું લઈ લીધું છે ને થોડાક મરચાં ને એવું લઈ લીધું છે ને જો આવું કંઈક છે. હવે થોડાક ગાજર, પપ્પા જો ગાજર લઈને જવાનું છે કુંડીએ. ચાલો તો જો આવું કંઈક છે ને અમારે થોડાક મરચાં પણ થયેલા છે, તમને બતાવી દઉં. જો સુકવવા મૂક્યા છે મરચાં, લાલ મરચાં, ઘરના તીખે તીખા હો. બે મરચાં ખાવતા બઠ્ઠા વળી જાવ એવું છે ભાઈ. લાલ છટાક મરચું છે જો સુકવવા મૂક્યા છે ને એવું કંઈક છે બધું. હમ ચાલો તો જો ફુવા દાણા એવું બધું થોડું થોડું હોય. હમ જો હજી થોડું એ પણ હજી લાલ મરચાં છે જો મરચાં. અને શું કહેવાય કોમેન્ટ બોક્સમાં કહેજો, જીરું કહેવાય, રાઈ કહેવાય, શું કહેવાય. અને આ છે અમારે લાલ લાલ ટમેટી, જો ટમેટા છે ને. આવું બધું થોડું થોડું હોય વાડીએ. હું ઘર પૂરતું હાલે એટલે બધું વાવેલું હોય ને એવું કંઈક હોય. તો આવું હતું કાંઈક. અમને તમને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે ગાજરને એવું બધું ધોવાનું ને એવું બધું સાફ સફાઈ કરવાનું છે, તો ચાલો પહેલાં એ થોડુંક કરી લઈએ અને પછી આપણે પાછા મળીએ. હવે તો તડકો પણ ખૂબ થઈ ગયો છે એટલે હવે પાછું ઘર તરફ પ્રયાણ કરવાનું છે. હવે જોઈએ હવે કેટલાક વાગે છે, તો કન્ટિન્યુ બનાવી દો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દો વિડીયોને, સરસ મજાની કોમેન્ટ કરી દો વાલા. ચાલો તો મળીએ થોડીક વાર પછી. ફેમિલી જુઓ તો હવે ફાઇનલી બધું કામ પૂરું થઈ ગયું છે. કેવડા લઈ લીધા છે અને ગાજરને એવું પણ લઈ લીધું છે. ને હવે જો અમે હું પપ્પા જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે હવે કેવડા લેવા, મેન કેવડા અને ગાજર કાઢવાનું હતું થોડુંક નાનું હોન, તો હવે બધું પતી ગયું ને ધીમે ધીમે જો હાલ્યા જ આવી છે. હમ હમ હવે જવાનું છે ઘરે અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે તમે વિડીયો તો જોવો છો પણ લાઇક કરતા નથી, એટલે લાઇક કરી દો. જો આવા રસ્તા હોય અમારે. અને આ છે અમારા Kehuda, જો છે ને Kehuda. ચાલો તો Kehuda લઈ લીધા છે અને જઈ રહ્યા છીએ ઘર તરફ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો, લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye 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 bye.